નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે ચોવીસ દસ બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કંજરડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મગનભાઈ સરવૈયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આ સરગવાનો પાક છે અને આ સરગવાના પાકની અંદર પહેલેથી જ જે છે આપણી પીવન પ્રોડક્ટ આવે એનો જે છે મગનભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે એ જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મગનભાઈ કલ્યાણભાઈ સરવૈયા, ગામ કંજરડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ, તાલુકા પાલીતાણા. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
એકાસી ચાળીસ સત્યાવીસ બેતાળીસ ઝીરો નવ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પીવન દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. મગનભાઈ, તમારે કેટલા વીઘામાં સરગવાનું વાવેતર છે આપણે?
અત્યારે ચાર વીઘામાં છે.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે? આપણે ખેડૂત મિત્રો, આ જે છે ઘર ઘર જે છે વેરાયટી છે.
આ ઘર ઘર છે.
હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે આપણે?
આમ દસ ફૂટ ને આમ આઠ ફૂટ.
ખેડૂત મિત્રો, દસ બાય આઠનું જે છે અંતર જાળવેલું છે. બીજું કે આની અંદર આપણે કટિંગ કેવા આપેલા છે તમે?
કટિંગ લગભગ પાંચથી સો વખત આપેલું છે.
ખેડૂત મિત્રો, પાંચથી છ વખત જે છે કટિંગ આપી દીધેલા છે. તો તમે બીજા આની અંદર ખાતરો કેવા ઉપયોગ કરેલા છે એમાં?
ખાતર તો અત્યારે દેશી નાખીએ સોંપી તારે.
હા, બરાબર છે. બીજા કઈ ખાતરોનો ઉપયોગ કર્યો છે આપણે?
હા, અત્યારે તો કાંઈ વાણ નથી કર્યો, અત્યારે
ના ના, હાલ સુધી કોઈ
બરાબર છે.
નથી કર્યો.
બીજો કોઈ આની અંદર આપણે તમે પાણી આપેલું એવું કંઈ બનેલું છે આમાં આપણે?
અત્યારે એક પાણ પાયું ખાલી, ચોમાસું ઉગ્યું પછીનું.
ખેડૂત મિત્રો, આજે વરસાદ ગયા પછી, બરાબર છે.
હા, પછીનું એક પાણ આપ્યું છે.
તો વચ્ચે જે છે આપણે તમારે વરસાદની પરિસ્થિતિમાં જે છે અગાઉ કેવી શીંગો લાગી હતી આપણે અને શું થયું હતું?
અત્યારે આ આ છે આની કરતાં સારો હરખ હતો અમારો, પણ જે વરસાદના હિસાબે બધું શીંગું બધું બળી ગયું.
હા, બધી બળી ગઈ. તો ફરી પાછી તમે જે છે આમાં આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો હતો શીંગો લાવવા માટે આપણે?
અત્યારે તો મેં ફોન કર્યો છે રામધરી રમેશભાઈને.
હા હા
રમેશભાઈ પછી મને સીંધ્યું અને આ બધી કર્યું મેં.
હા, બરાબર. પીવન જે છે કેટલી વખત આની અંદર સ્પ્રે આવી ગયા આપણે?
એમાં લગભગ પાંચ છ વખત નાખી મેં.
બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો આપણે?
ચાલીસ.
બરાબર છે. ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે ચાલીસ એમએલ નાખી અને પાંચ છ વખત જે છે સ્પ્રે આવી ગયા છે. તો હવે જે તમારે જે વરસાદ પછીની જે પરિસ્થિતિ હતી ફ્લાવરિંગમાંથી, હવે શીંગો કેવી લાગી ગઈ છે આપણે?
અત્યારે સારો પાલ છે અમારો.
સારો છે ને?
હા
દરેક છોડમાં આવી શીંગો લાગી ને બધે?
હા, દરેક છોડમાં
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે દરેક છોડમાં છે જબરજસ્ત શીંગ જે છે આપણી પીવન દવાથી લાગી ગઈ છે. આપ કેમેરામાં જોઈ શકો ખેડૂત મિત્રો, એકદમ જે છે તંદુરસ્ત શીંગો છે. બીજું કે ખરવાનું પ્રમાણ કેવું રહેશે આમાં આપણે?
અત્યારે બોર છે નહીં કરવાનું પ્રમાણ.
બરાબર છે.
હા,
બીજું ખાસ કે મગનભાઈ, આપણે જે તમારા સરગવાનો બીજો વર્ષ છે ને આપણે?
આ બીજો વરસ છે.
બીજો વર્ષ છે, થર્ડ કટિંગ છે આપણે.
હા, થર્ડ કટિંગ છે.
બરાબર. તમારા જે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે આપણે?
એવું તો કાંઈ બહુ નક્કી નહીં, આમાં તો શું હોય, અહીંયા ભાવ આપે ત્યાં દઈએ.
હા, બરાબર છે. જ્યાં વધારે સારો ભાવ મળતો હોય ત્યાં.
હા, ત્યાં દઈએ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે જો ખેડૂત મિત્રો કે આ જે છે રેગ્યુલર જે આપણે પી વન આવી ગયો અને ગેટ સેટને જે આવી ગયો, આપ કેમેરામાં પણ જોઈ શકો એટલી બધી જે છે મધમાખી આપ જોઈ શકો ખેડૂત મિત્રો કે આની અંદર જે છે આપણે મધમાખી જો ખેડૂત મિત્રો કે મધમાખી જે છે સરગવાના પાકમાં જે છે ઉપયોગી છે. જેટલી મધમાખી આવશે એટલું જ જે છે આપણે જવાણ સારું થશે ને એટલી શીંગું જે છે બેસશે. ખેડૂત મિત્રો, અત્યારે જે છે મધમાખીનું જે છે સૌથી મોટો પ્રોબ્લેમ છે કે આવતી નથી, તો એના માટે ખેડૂત મિત્રો આપણે જે કીટ તૈયાર કરેલી છે અને એમાં વચ્ચે જે છે આપણે ગેટ સેટ પણ નખાયેલો છે. જો ખેડૂત મિત્રો, આ જે છે એનું રિઝલ્ટ છે. બીજું કે આપણે જે શીંગની ક્વોલિટી કેવી તૈયાર થઈ છે આપણે?
શીંગની ક્વોલિટી સારી તૈયાર થઈ છે.
સારી છે ને આપણે?
હા,
બરાબર છે. હવે અમારી સાથે અન્ય પણ ખેડૂત મિત્રો છે, એમને પણ પૂછે કેવું લાગે છે આપણે સરગવામાં?
બહુ સરગવામાં બહુ સારું છે અને મેં અહીંથી ગયા વર્ષે કર્યો હતો, પણ આ વખતે વરસાદના હિસાબે થઈ શક્યો નથી.
હા
પણ આ ભાઈ મગનભાઈ જે છે એમની મહેનત સારી છે અને બિયારણ સારું.
હા
પછી માર્ગદર્શક માટે અમારે જે અમારા જ ગામના વતની કંજાળાના રામધરી રહે છે રમેશભાઈ, તેમનું માર્ગદર્શન બહુ સારું ને એમના માર્ગદર્શન નીચે લગભગ ગામની અંદર પચાસથી સાઠ વીઘા સરગવો તૈયાર થયેલો છે.
હા હા બરાબર. હા, બરાબર છે. ખેડૂત મિત્રો, રમેશભાઈ રામધરીવાળા જે છે સરગવામાં એક્સપર્ટ છે, એમની સલાહ હતી જે છે ખેડૂત મિત્રો આખો જે છે સરગવો તૈયાર થયો છે. આપ કેમેરા પણ કેમેરામાં પણ જોઈ શકો ખેડૂત મિત્રો, એટલી જે છે શીંગો લાગેલી છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે ભાઈ વાતાવરણ આની અંદર ભાગ ભજવતો હોય. ચોક્કસ ખેડૂત મિત્રો વાતાવરણ તો ભાગ ભજવે છે, પણ સાથે જે છે આવી સારી જે દવાઓ હોય એ પણ ભાગ ભજવે છે. ખેડૂત મિત્રો, આ જે છે એનું રિઝલ્ટ છે. આ એક છોડમાં લાગ્યો નહીં, દરેક છોડમાં જે છે બતાવો ખેડૂત મિત્રોને આગળ પણ. ખેડૂત મિત્રો, દરેક છોડમાં જે છે આવું જે છે જવાણ લાગેલું છે. ખેડૂત મિત્રો, આ જે છે આપણે પીવન દવાનું છે જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. ગુજરાતમાં ખેડૂત મિત્રો આપણે જે પીવન દવા છે ખેડૂત મિત્રો એની જે છે ખૂબ ડિમાન્ડ છે, એટલા માટે ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું જે આવે છે. હવે આ જે પીવન દવા તમે કે આપણે જે રમેશભાઈ લાવ્યા હતી કયા એગ્રોમાંથી લાવ્યા હતા આપણે?
શ્રીરામમાંથી.
ખેડૂત મિત્રો, આ પાલીતાણા જે છે શ્રીરામ એગ્રો કેમિકલ્સ છે, ત્યાંથી જે છે આ દવા લાવેલા છે. અને ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ્સ છે ત્યાં સરગવાની જે તમામ જે દવાઓ જે છે એ સારામાં સારી દવાઓ જે રાખે છે. પાલીતાણા જે છે શ્રીરામ એગ્રો કેમિકલ્સ ત્યાંથી જે છે આ દવા મળી રહેશે. બીજું ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં અમે કુરિયર સર્વિસથી પણ મોકલીએ છીએ. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી પીવન બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે છે આપણે?
દવા સારી આવે છે.
સારી આવે છે ને?
હા, નકરી હરગવામાં જ કામ આપે એવી નથી, ગમે એમાં તમે છાંટી શકો.
બરાબર છે.
કપાસ છે, ડુંગળી છે, ડુંગળીમાં તમે પાઈ શકો.
હા, એમાં કેવું રિઝલ્ટ છે?
એ હા, એમાંય રિઝલ્ટ આવે. પોરે મેં પાઈ છે ને ઓણે હું પાવશો એમ.
બરાબર. ખેડૂત મિત્રો, એવું નથી કે સરગવાની અંદર જ જે છે રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે, તમામે તમામ પાકની અંદર જે છે ઉપયોગી એક આ જે છે પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, દરેક છોડમાં જે છે એ જબરજસ્ત છે, શીંગો લાગી. કારણ કે અત્યારે જે છે વરસાદી વાતાવરણ પછી જે છે સૌથી મોટી સમસ્યા આવી હોય તો એ શીંગોનું છે, કેમ કે શીંગોનું બંધારણ થતું નથી. પણ ખેડૂત મિત્રો, આપ કેમેરામાં જોઈ શકો એટલી બધી જે છે આ પીવન દવાથી જે છે શીંગો લાગી ગઈ. આ એક આ ભાગ્યની વાત છે, કારણ કે આ વર્ષે છે આપણે ખેડૂત મિત્રો ખ્યાલ છે કે બજાર ભાવ જે છે ખૂબ સારા રહેવાના છે. તો ખેડૂત મિત્રો, બીજું કે પીવનની અંદર જે છે છોડને સત્તર પ્રકારના મિક્સ માઇક્રોન્યુટ્રનની જરૂર હોય એ તમામે તમામ પ્રકારના જે છે એની અંદર જે છે પોષક તત્વો આવી જાય, એક જબરજસ્ત છે માઇક્રોન્યુટ્રન આધારિત એક આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, હાલમાં આપણે જે છે ગયા વર્ષે જે પેકિંગ આવતું એ જે આપણે આ વખતે બદલ્યું છે, કારણ કે ગયા વર્ષે જે ડુપ્લિકેટ દવા આપણા નામથી બનાવવા મળ્યા હતા એના માટે થઈને આપણે જો આ ઓરિજિનલ જે આપણે આવે છે એ આપણા એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકમાં પેકિંગ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. બીજો ખેડૂત મિત્રો, ભાઈના હાથમાં જે છે એ આપણે એક સરગવામાં આખી કીટ તૈયાર કરેલી છે. તેરસો પચાસ રૂપિયાની જે કીટ આવે છે. આ જે છે પોટાશ ખેડૂત મિત્રો, અને આ જે છે આપણે હમણાં મધમાખી જે દેખાતી હતી એ આવવાનું કારણ આ ગેટ સેટ. ખેડૂત મિત્રો, એનાથી જે છે પાંચ એમએલ નાખવાનો, પુષ્કળ પ્રમાણમાં જે છે મધમાખી આવશે. ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.